નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
કપાસ અગિયારસો સાઠથી ઊંચા ઊંચા સોળસો એંસી, જીરું ત્રણ હજાર પાંચસો દસથી ઊંચા ઊંચા ચાર હજાર આઠસો દસ, મગફળી ઝીણી આઠસો દસથી ઊંચા ઊંચા અગિયારસો વીસ, મગફળી જાડી સાતસો સાઠથી ઊંચા ઊંચા બારસો, ચણા તેરસો દસથી ઊંચા ઊંચા ચૌદસો ચાલીસ, ઘઉં પાંચસો ચાલીસથી ઊંચા ઊંચા પાંચસો ચોરાણું, રાયડો છસો દસથી ઊંચા ઊંચા નવસો ચાલીસ, મગ એક હજાર પચાસથી ઊંચા ઊંચા સોળસો સાઠ, એરંડા એક હજાર ચાલીસથી ઊંચા ઊંચા અગિયારસો એંસી, ધાણા આઠસો દસથી ઊંચા ઊંચા સોળસો દસ, ડુંગળી એકસો એકસઠથી ઊંચા ઊંચા સાતસો છોતેર, લસણ એક હજાર આઠસો એંસીથી ઊંચા ઊંચા પાંચ હજાર પાંચસો દસ, સોયાબીન સાતસો દસથી ઊંચા ઊંચા આઠસો એંસી, કલંજી ત્રણ હજાર પાંચસો દસથી ઊંચા ઊંચા ત્રણ હજાર પાંચસો દસ, વટાણા છસોથી ઊંચા ઊંચા બારસો ને દસ, મરચાં છસોથી ઊંચા ઊંચા એક હજાર સુધી.
અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.